પ્રશ્ન એક. બાસ્કેટબોલની ટીમમાં કેટલા ખેલાડીઓ હોય છે? ઓપ્શન છે એ પાંચ ખેલાડી, બી અગિયાર ખેલાડી, સી સાત ખેલાડી, ડી નવ ખેલાડ. સાચો જવાબ છે ઓપ્શન એ પાંચ ખેલાડી. પ્રશ્ન બે. કયા મહિનામાં સૌથી ઓછા દિવસો હોય છે? ઓપ્શન છે એ માર્ચ, બી ફેબ્રુઆરી, સી એપ્રિલ, ડી નવેમ્બર. સાચો જવાબ છે ઓપ્શન બી ફેબ્રુઆરી. પ્રશ્ન ત્રણ. ભારતીય સેના દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? ઓપ્શન છે એ અઢાર જાન્યુઆરી, બી છવ્વીસ જાન્યુઆરી, સી પંદર જાન્યુઆરી, ડી પંદર ઓગસ્ટ. સાચો જવાબ છે ઓપ્શન સી પંદર જાન્યુઆરી. પ્રશ્ન ચાર. કયું પક્ષી કાગડાના માળામાં ઈંડા મૂકે છે? ઓપ્શન છે એ મેના, બી પોપટ, સી કબૂતર, ડી કોયલ. સાચો જવાબ છે ઓપ્શન ડી કોયલ. પ્રશ્ન પાંચ. કયા દેશમાં સૌથી વધુ પોલીસ છે? ઓપ્શન છે એ America, B Italy, C Bharat, D Russia. સાચો જવાબ છે ઓપ્શન એ અમેરિકા. પ્રશ્ન છ. કયા દેશમાં ડુંગળી સૌથી વધુ જોવા મળે છે? ઓપ્શન છે એ ભૂટાન, બી ભારત, સી બાંગ્લાદેશ, ડી મ્યાનમાર. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન સાત. છાલ ઉતારીને શાકભાજી ધોવાથી કયું વિટામિન દૂર થાય છે? ઓપ્શન છે A vitamin A, B vitamin C, C vitamin D, D vitamin B. સાચો જવાબ છે ઓપ્શન બી વિટામિન સી. પ્રશ્ન આઠ. કયું પ્રાણી તેનું તમામ કામ તેના નાક દ્વારા કરે છે? ઓપ્શન છે એ વાઘ, બી સિંહ, સી હાથી, ડી હરણ. સાચો જવાબ છે ઓપ્શન સી હાથી. પ્રશ્ન નવ. કયું પક્ષી માત્ર વરસાદનું પાણી પીવે છે? ઓપ્શન છે એ કાગડો, બી કાબર, સી મોર, ડી ચાતક.
સાચો જવાબ છે ઓપ્શન ડી ચાતક. પ્રશ્ન દસ. કયું પ્રાણી ઘાયલ થાય ત્યારે માણસની જેમ રડે છે? ઓપ્શન છે એ રીંછ, બી હરણ, સી ઘોડો, ડી ઝીબ્રા. સાચો જવાબ છે ઓપ્શન એ રીંછ. પ્રશ્ન અગિયાર. ભારતના કયા રાજ્યમાં રાવણનું મંદિર આવેલું છે? ઓપ્શન છે એ આંધ્રપ્રદેશ, બી રાજસ્થાન, સી ગુજરાત, ડી મેઘાલય. સાચો જવાબ છે ઓપ્શન બી રાજસ્થાન. પ્રશ્ન બાર. વિશ્વનો સૌથી મોટો મહાસાગર કયો છે? ઓપ્શન છે એ હિન્દ મહાસાગર, બી એટલાન્ટિક મહાસાગર, સી પેસિફિક મહાસાગર, ડી આર્કટિક મહાસાગર. સાચો જવાબ છે ઓપ્શન સી પેસિફિક મહાસાગર. પ્રશ્ન તેર. કયા પ્રાણીના દૂધમાં સૌથી વધુ પ્રોટીન જોવા મળે છે? ઓપ્શન છે એ ગાય, બી ભેંસ, સી ઊંટ, ડી ઘેટા. સાચો જવાબ છે ઓપ્શન ડી ઘેટા. પ્રશ્ન ચૌદ. ગંદુ પાણી પીવાથી કયો રોગ થાય છે? ઓપ્શન છે એ ટાઇફોઇડ, બી ડેન્ગ્યુ, સી તાવ, ડી એસિડિટી. સાચો જવાબ છે ઓપ્શન એ ટાઇફોઇડ. પ્રશ્ન પંદર. દૂધ ઉત્પાદનમાં કયો દેશ પ્રથમ ક્રમે છે? ઓપ્શન છે એ ડેનમાર્ક, બી ભારત, સી નોર્વે, ડી કઝાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત.